તો અમદાવાદથી મહેસાણા અને કડી તરફ જવા માટે બે ટોલટેક્સમાંથી વાહન ચાલકોએ પસાર થવું પડે છે. ત્યારે આ બંને ટોલટેક્સ પાસે રોડ રસ્તો ખખડધજ હાલતમાં હોવાનું બી ઇન્ડિયાના કેમેરામાં કેદ થયું છે. ત્યારે સરકારના નિયમ મુજબ એક ટોલટેક્સથી બીજા ટોલટેક્સ વચ્ચેનું અંતર 60 કિલોમીટર હોવું જોઈએ. તેના બદલે અડાલજ ટોલટેક્સથી છત્રાલ કડી ટોલટેક્સનું ફક્ત 20થી 30 કિલોમીટરનું અંતર છે. ત્યારે ટોલ ઉઘરાવતી કંપનીએ સરકારના નિયમોને નેવે મૂકીને આડેધડ ટોલ ટેક્સ ઊભા કરી વાહન ચાલકો પાસેથી ધરખમ ટોલ ટેક્સની કમાણી કરીને રાતોરાત માલામાલ થવાની ખેવના ધરાવતી હોય તેવું પ્રજાને લાગી રહ્યું છે. ત્યારે અડાલજ અને છત્રાલ કડી જવાનો રોડ રસ્તો દયનીય અને ખાડામય જોવા મળી રહ્યો છે. ત્યારે સત્વરે આ રોડનું સમારકામ કરવામાં આવે અને જવાબદાર સામે પગલાં ભરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ ઉઠી છે.